પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલના કેસમાં ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં થઈ ચાર્જ ફ્રેમ, જેના પગલે હવે આ કેસનો ટ્રાયલ આગળ ચાલશે. અગાઉ ઘણા સમયથી હાર્દિક કોર્ટમાં મુદ્દતે હાજર રહ્યો નહીં હોવાથી કોર્ટે ગંભીર નોંધ લઈ ધરપકડ વોરંટ જાહેર કર્યું હતું. તેની સામે હાર્દિક પટેલે હાઈકોર્ટમાં અરજી કરતા હાઈકોર્ટે તેને આગામી મુદ્દતે હાજર રહેવાની શરતે તેની વિરુદ્ધનું વોરંટ રદ કર્યું. હાર્દિક પટેલે આપેલી બાહેધરી મુજબ મંગળવારે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રૂબરૂ હાજર રહ્યો હતો, જેથી કોર્ટે હાર્દિક પટેલની ઔપચારિક પૂછપરછ બાદ તેની વિરુદ્ધમાં ચાર્જ ફ્રેમ કર્યો, જેને પગલે હવે આ કેસમાં ટ્રાયલની પ્રક્રિયા વિધિવત રીતે શરૂ થશે. પાટીદાર અનામત આંદોલન વખતનો આ કેસ છે. નિકોલમાં હાર્દિક પટેલની સામે કેસ નોંધાયો હતો, જેમાં ચાર્જ ફ્રેમ થયું છે અને હવે આ કેસની ટ્રાયલની પ્રક્રિયા વિધિવત રીતે શરૂ થઈ જશે, એ શરતે કે હાર્દિક પટેલ કોર્ટમાં હાજર રહેશે અને એ જ શરતે હાર્દિક પટેલ સામેનું વોરંટ પણ અગાઉ રદ કરવામાં આવ્યું હતું.